નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 ઓગસ્ટ 2025. આજના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. ડેઇલી 30થી 35 તાલુકાની અંદર વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં હવે મોટી સિસ્ટમ પણ બનવાની છે. તો એક પછી એક સંપૂર્ણ અપડેટ મેળવીએ. આગામી અત્યારે હાલ 2 દિવસ વરસાદની સંભાવના કેવી રહેશે, તેમજ આગામી સમયમાં જ્યારે 12, 13, 14 તારીખમાં તીવ્રતા વધશે, બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને જોરદાર સિસ્ટમ બનવાની છે. 15, 16, 17, 18, 19, 20 તારીખથી ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી થવાની છે. ત્યારે જોઈએ મહત્ત્વની અપડેટ. તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો, તેમજ એક સરસ મજાની કોમેન્ટ અને લાઇક પણ કરી દેજો. તો જોઈએ આજની મહત્ત્વની અપડેટ, મહત્ત્વનો વિડીયો કે અત્યારે હાલ વરસાદની સિસ્ટમ કઈ રીતે આગળ વધી રહી છે. ગઈકાલે પણ આપણી આગાહી મુજબ જ કેટલાક વિસ્તારોમાં રેડા ઝાપટા રૂપી વરસાદથી લઈ હળવો મધ્યમ પાણલાયક વરસાદ પડ્યો છે, કારણ કે અત્યારે ખેડૂતોને મગફળીના પાકમાં પિયત આપવાની દહેશત ઉઠાવવી પડે તેવી સ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે. તો જોઈએ અત્યારની લાઈવ અપડેટ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ અને મજબૂતમાં મજબૂત સિસ્ટમ બનવાની છે, જે આગામી 13, 14 તારીખથી તેની શરૂઆત થશે અને 17, 18 તારીખમાં તે ગુજરાત ઉપર પહોંચી શકે અને ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે, જે રાઉન્ડ 15, 17 ઓગસ્ટથી લઈ અને 10 સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. લાંબો રાઉન્ડ છે, એક મહિના જેવો સમયગાળો છે કે જેમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સપ્ટેમ્બર ભરપૂર રહેશે, ઓગસ્ટનો અંત પણ ભરપૂર રહેશે અને ઓક્ટોબરમાં પણ રેડા ઝાપટા ચાલુ રહેશે. તો સારા સમાચાર ગણી શકાય. મહિનાવાર આપણે પણ માહિતી મેળવીશું, જેનો અલગથી વિડીયો આવશે. અત્યારે જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયગાળાની આપણે વાત કરીએ તો અત્યારે સવારના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર તમે જોઈ શકો જે ભેજવાળા જે વાદળો છે, વરસાદનું જે લેવલ છે તે પણ આપણને દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે જોવા મળે છે, જેમાં દ્વારકા હોય, સલાયા હોય, ભાણવડ, પોરબંદર અને જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ક્યાંક ક્યાંક વેરાવળ, ઉના, અમરેલી પંથક સુધીમાં અત્યારે રેડા ઝાપટા રૂપી વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમોદથી ભરૂચ અને સુરત સુધીનો જે સમયગાળો છે, જે 11 વાગ્યાનો, તે દરમિયાન તે વિસ્તારની અંદર ઝાપટા રહેશે. રાધનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, વિરમગામ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં પણ ઝાપટા પડવાની સંભાવના છે. તો ખાસ કરીને જે ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ રેડા ઝાપટા આપણને જોવા મળશે. તો જોઈએ હવે આગામી સમયમાં આજના બપોરના સમયગાળાની અપડેટ. બપોરના 3થી 5ના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેમાં 3 વાગ્યાના સમયગાળા દરમિયાન આજે દ્વારકા પંથક, સલાયા, જામનગર, ભાણવડ અને પોરબંદર પંથકમાં રેડા ઝાપટા જોવા મળશે. સાથે સાથે કેશોદ, વિસાવદર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, તળાજા આજુબાજુના એકાદ બે સ્થળો હોય, સાવરકુંડલા સાઈડના વિસ્તારો હોય, પાલીતાણા પંથકના વિસ્તારો હોય કે મહુવા પંથકના કોઈ વિસ્તારો હોય કે જેમાં રેડા ઝાપટા રહેશે, પરંતુ ગઈકાલ કરતાં થોડી તીવ્રતા ઓછી રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સુઈગામ અને પાલનપુર આજુબાજુ રેડા ઝાપટા રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ જેમાં સૌથી વધારે રેડા ઝાપટા જોવા મળશે, જેમાં ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લો, આ જે બે જિલ્લાઓ છે જેના વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, ડાંગ, આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે રેડા ઝાપટા આપણને જોવા મળશે. તો આ રીતે આજનો માહોલ છે. ગુજરાતની અંદર હળવા ઝાપટા ચાલુ રહેશે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રે ક્યાંય પણ વરસાદી ઝાપટાની સંભાવના નથી. ફરી વખત આવતીકાલે પણ રેડા ઝાપટાનો માહોલ રહેશે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ તો ગુજરાતની અંદર છૂટાછવાયા જે વિસ્તારો છે જેમાં રેડા ઝાપટા ચાલુ રહેશે. તો આવતીકાલે 5 તારીખની અંદર પણ સૌરાષ્ટ્રના મહત્તમ વિસ્તારો એવા છે જેમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધી શકે. દ્વારકાથી પોરબંદર, કુતિયાણા, કેશોદ, જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા તેમજ સૌથી વધારે માંગરોળ પંથકથી વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી આ જે વિસ્તારો છે જેમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધારે રહે. ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં રેડા ઝાપટાનું પ્રમાણ જોઈએ તો તળાજા આજુબાજુના કોઈ પણ વિસ્તારો હોય, પાલીતાણા હોય, શિહોર, ભાવનગર, આ તમામ વિસ્તારોની અંદર આટલા જે વિસ્તારો છે જેમાં રેડા ઝાપટા કાયમી ધોરણે જોવા મળતા હોય છે. બોટાદ હોય, બરવાળા હોય, જસદણ હોય, આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક રેડા ઝાપટા જોવા મળે. તમામ વિસ્તારોમાં ન હોય, અડધા ગામની અંદર વરસાદ હોય તો અડધા વિસ્તારમાં ન હોય તેવું પણ બને. ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લો અને નવસારી જિલ્લામાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની આગાહી યથાવત છે. આગામી 6 તારીખની અપડેટ જોઈએ જેમાં પણ રેડા ઝાપટા જોવા મળશે. 7 તારીખની વાત કરીએ તેમાં પણ જૂનાગઢ પંથક, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, દરિયાકાંઠાના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, જૂનાગઢ, પોરબંદર, જામનગર આ બધા વિસ્તારોમાં પણ રેડા ઝાપટા જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તેમાં પણ ક્યાંક ક્યાંક જોવા મળશે, પરંતુ તીવ્રતા ઘટશે. 12 તારીખ આજુબાજુની અપડેટ જોઈએ જેમાં દક્ષિણ ગુજરાતની અંદર જે અરબ સાગરના ભેજવાળા પવનો છે, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવા વરસાદની સંભાવના છે. જૂનાગઢ આજુબાજુ રેડા ઝાપટા રહેશે. 13 તારીખની આપણે વાત કરીએ તો 13 તારીખની અંદર પણ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ લાવશે, જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ પડશે. તો જૂનાગઢ અને ગીર સોમનાથ, વેરાવળ, ઉના સુધીના વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટા ચાલુ થશે. આગામી સમયમાં 14 તારીખની વાત કરીએ, જેમાં પણ રેડા ઝાપટા રહેશે. 15, 16 તારીખની વાત કરીએ, જેમાં પણ રેડા ઝાપટા રૂપી વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં થોડો વધારે વરસાદ પડશે. 17 તારીખની વાત કરીએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનો ટ્રફ ગુજરાત સુધી 17 તારીખે રાત્રિ દરમિયાન જોવા મળશે. અને 18 તારીખની વાત કરીએ સવારના સમયગાળાની, જેમાં સૌથી વધારે વરસાદનું પ્રમાણ આપણને જોવા મળશે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, અમોદ, રાજપીપળા આ બધા વિસ્તારો તેમજ સુરત, વલસાડમાં પણ પ્રમાણ રહેશે. સાથે સાથે આજે બપોર પછીનો જે સમયગાળો છે જેની વાત કરીએ તો બપોર પછીના સમયગાળામાં ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા અને આબુ રોડ પંથકમાં પણ વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, બાંસવાડા આ બધા વિસ્તારો તેમજ જોઈએ તો ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધારે આપણને જોવા મળે છે. તેમાં 17, 18 તારીખમાં વરસાદની શરૂઆત થશે. ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં 18 તારીખથી ભારે વરસાદની રમઝટ બોલશે. બંગાળની ખાડીની મેઘ સવારી ગુજરાતને ધમરોળશે. 17, 18 તારીખથી લઈ અને 31 ઓગસ્ટ, 1 સપ્ટેમ્બરથી લઈ 11 સપ્ટેમ્બર સુધીની અપડેટમાં ખાસ વરસાદ પડવાનો છે. ગુજરાતના તમામ વિસ્તારોમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ જોવા મળશે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ અત્યારે શું કરવું જોઈએ. તો અત્યારે જે પણ વિસ્તારો છે જેમાં 10, 12 તારીખ સુધી વરસાદની સંભાવના ઓછી છે તે તમામ ગુજરાતના વિસ્તારો હોય જેમાં પિયતની વ્યવસ્થા હોય તો મગફળી, કપાસના પાકમાં પિયત ચાલુ કરી દેવા જોઈએ. પવનની ઝડપની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય 42થી 43, બાકીના વિસ્તારોમાં 30થી 35ની પવનની ઝડપ રહેશે. 5 તારીખની વાત કરીએ તેમાં પણ આ રીતે પવનની ઝડપ રહેશે. 7, 8 તારીખમાં પવનની ઝડપ ઘટશે તો 10, 11 તારીખમાં ફરી વખત પવનની ઝડપ વધશે, જે આગામી 47થી 50 સુધીની પવનની ઝડપ કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય તેમાં 40થી 45, દક્ષિણ ગુજરાતમાં 40થી 45ની જોવા મળશે. 12, 13 તારીખમાં મહત્તમ પવનની ઝડપ હશે. 15, 16 તારીખમાં પણ પવનની ઝડપ રહેશે. 17, 18 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવશે, જે બંગાળની ખાડીની અંદર મહત્ત્વની સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ પવનની ઝડપ અંગેના સમાચાર હતા. હવે આપણે જોઈએ કે આગામી સમયની અંદર વરસાદની તીવ્રતા કેવી રહેશે. હવે આપણે જોઈએ આવનારા 8 દિવસની અંદર જે વરસાદની જે તીવ્રતા છે તે આ રીતે દરિયાકાંઠાના જે આ વિસ્તારો છે જેમાં આપણને વધારે જોવા મળે છે. સાથે સાથે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત સાઈડના વિસ્તારો, એટલે કે જે વિસ્તારો બંગાળની ખાડીની નજીકથી પહેલાં આવતા હોય તે તમામ વિસ્તારોમાં ભારે વરસાદનું પ્રમાણ અઠવાડિયામાં જોવા મળશે, જેમાં સુરત, વલસાડથી દાહોદ, ગોધરા હોય, આ બધા વિસ્તારો હોય. ઓછા વરસાદની વાત કરીએ તો કચ્છ.